નમસ્કાર મિત્રો, સતુ ભુવાજી વર્સિસ દીપક ચુડાસમા. મિત્રો, દીપક ચુડાસમાએ સતુ ભુવાજીને એવું કીધું કે સતુ ભુવાજી પણ વિચારમાં પડી ગયા કે શા માટે દીપક ચુડાસમાએ આવું કીધું. મિત્રો, તમે બહુ સારી રીતે ભુવાજીને ઓળખતા હશો, સતુ ભુવાજી કે જેમના જેમનું ગુજરાતમાં બહુ સારું એવું નામ છે ભાઈ. લોકો એમને ભુવાજીના નામે પણ બહુ સારી રીતે ઓળખે છે ભાઈ. અને ભુવાજીનું પણ કામ કે જે સતુ ભુવાજી કરી રહ્યા છે, બહુ સારું કામ કરી રહ્યા છે અને ગુજરાતમાં બહુ સારું સારા લોકો એમને ઓળખે પણ છે. મિત્રો, આ બધાની વચ્ચે એક ભાઈ કે જે દીપકભાઈ, આ દીપક ચુડાસમા કે જે હવે સતુ ભુવાજીને ચેલેન્જ આપી રહ્યા છે કે જે મેલડીમાં છે મિત્રો, એ મેલડીમાં દેવી પૂજક સમાજના છે, એટલે તમે જે કામ કરી રહ્યા છો મેલડીમાંનું નામ લઈ લઈને, એનાથી અમારા દેવી પૂજક સમાજનું અપમાન થાય છે. શું ખરેખર મિત્રો આ વાત સાચી કે ખોટી? શું ખરેખર તમે ભુવાજીના સમર્થનમાં કે પછી દીપક ચુડાસમાના સમર્થનમાં? કેમ કે મિત્રો, સોશિયલ મીડિયાની અંદર અત્યારે તમે જોતા હશો કે કોલ રેકોર્ડિંગ પણ ખૂબ જ ઝડપથી વાયરલ થયું હતું સતુ ભુવાજીનું, અને ત્યારબાદ જે દીપક ચુડાસમા એમને રેકોર્ડિંગ પણ વાયરલ કર્યા હતા. પરંતુ તમને ખબર છે સાહેબ કે જે માણસ સાચો હોય એને કોઈ પ્રૂફની જરૂર નથી હોતી. અને એ જ રીતે સતુ ભુવાજી કે જેમનો વિરોધ અત્યારે દીપક ચુડાસમા કરી રહ્યા છે, અને એમનું એક જ કહેવું છે ભાઈ કે તમે આ કામ બંધ કરી દો, જેનાથી અમારા દેવી પૂજક સમાજનું અપમાન થાય છે. મિત્રો, દીપક ચુડાસમાનું કહેવું એવું જ છે. જ્યારે મિત્રો ભુવાજીનું કહેવું એવું છે કે તારે જ્યાં આવવું હોય શનિ રવિ આવી જાય, તને બતાવી દઈએ કે અમારો પાવર શું છે ભાઈ. જ્યાં મિત્રો ભુવાજીના શબ્દો સાંભળતા જ દીપક ચુડાસમાના પગ નીચેથી જમીન સરકી ગઈ કે હવે ભાઈ ખોટો પંગો લઈ લીધો. કેમ કે આટલા દિવસ સુધી તમે જોયું છે કે ભુવાજીનો વિરોધ બહુ ઓછા લોકો કરતા હોય છે, પણ હવે એવું લાગી રહ્યું છે કે સતુ ભુવાજીનો વિરોધ કરવા માટે એક માણસ ઉતર્યો કે જેનું નામ દીપક ચુડાસમા. દીપક ચુડાસમાનું એક જ કહેવું મિત્રો, મેં તમને વારંવાર કીધું કે મેલડીમાં કે જે દેવી પૂજક સમાજના છે અને જે સતુ ભુવાજી કામ કરી રહ્યા છે એનાથી દેવી પૂજક સમાજનું અપમાન થાય છે ભાઈ, અને એટલા માટે બંધ કરી દે તો સારું કહેવું દીપક દીપક ચુડાસમાનું કહેવું છે. પણ ભુવાજી એમ કહે છે કે તારે જ્યાં આવો ત્યાં રૂબરૂ હું તને મળી લઉં, બાકી જે મેલડીમાં છે અમારા પણ મેલડીમાં છે. હવે તમે શું કહેશો મિત્રો આ મેટરને લઈને મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.